મને ઝાડમાં નાખીને ફસાયો તે તો એવું કર્યું.
છોકરું છોકરું છોકરા છોકરા ના કરશો અને છોકરો છોકરું ના કરશો.
હે
ગાડાઓ ગાડાઓ એક દાડો પાઘડીનો ધણી બને, એ પાઘડીનો ધણી બની.
એ બાળક નથી ભાઈ, એ બાળક નથી, એ પાઘડીનો ધણી બનશે ને એટલે વસ્તી વિચાર કરશે કે એ મારા પાઘડીનો ધણી બન્યો. હા, ભલે તાર બાળક છે, એ વસ્તી એમ કે મારો બાળક છે ને, પણ એ બાળક નથી. ખોરાક અંતરની નેલી જરૂર. હા,
હવે કંઈક તણખલું પડ્યું, પેલા તણખલાનો કબૂલાત કરી દઈ ગયો, રામે રામ થઈ જશે એવા મારા ઝાઝા રામ રામ છે. અને જો કદાચ કોઈ કલમે કે કોઈ વાતે ખોટ પડે ને
પણ મારે એ તો તણખલું તારી જેવા દેવીઓને પૂછાય ને, અમારી જીવનને શું ખબર પડે તણખલાની?
ગાડાઓ
હે, અમને આંધળાને શું ખબર? તારે દેખાડવું પડે ને. એ તણખલા હાટું તો અમે બેઠા છે, અમને દસ નહીં પૂછતું એટલે તો
મેલા પાઠે ઉતાર લે, પાઠે હવે મેલીશ નહીં, બરાબર? કલમ કલમ બરાબર. કોઈ ધણી બનાવી દે, પાંચ આગેવાન બનાવી દે ને હાથમાં પકડાઈ દે, મજા હે. પાઠે હેરાન હેરાન કરી દેશે એવું મને દેખાય.
કાંઈ વાંધો નહીં.
ગાડાઓ કદાચ બોલાઈ ગયું હોય કે ધીરે ધીરે ચાર્જિંગ આ ઉતારી દેશે એવું મને દેખાય છે. ઉતરી ગયું છે એટલે ભલા માણસ ચાર્જિંગ નહીં ગયું, એની મેં કાઠું હલવા જાય ને તો પરાણે હલે હલતું નહીં. એનું નામ સધે, બીજું કાંઈ નહીં. સમજી ગયા વાત?
હા
દડી પડી મેદાનમાં ભાઈ, પેલા એના બાપની છે.
જી,
જો કોઈ વિલ્લો પાકી જાય ને અને ગાડાઓ આખું ખાતું શું ઉતારવું, સધી ઉતારીને બેસી જાય ને અને માથે પર ચડાવી દે ને કલમ જો ઉતરી જાય ને, આ ગાડાઓ આખી દુનિયામાં જય જયકાર થઈ જાય. ગાડાઓ કોઈ પાઠ ના ફેદાવો પડે. સધી તમને અહીં ઊભા ઊભા કહે છે કે આ રસ્તે ના જતો જ એક્સિડન્ટ થવાનો, એવી વાત બતાવો સધી તો માનવાનું યાર, એનું નામ સધી કહેવાય.
વાહ વાહ.
કેટલી પેઢીથી હાલે છે આ સખી અમારે?
તો મારા લેખમાં દોઢસો વર્ષની વાત આવેલી, ત્રીજી પેઢી આવેલી.
બીજી પેઢી ત્રીજી પેઢી
ત્રીજી પેઢી છે.
પણ કદાચ પુરવાર કરવું હોય ને કોઈ ચોપડા હોય બારોટના, કદાચ પુરવાર કરજો ગાંડા હો, બે છે એમ એક માર નાખી છે એવું બતાવું. જાઓ. હા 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 હા.
મળી એ વ્યવહાર આની હારે ખરો એટલું કેતી જન મળી
જો ભાઈ, કોઈ એવો સમય આવેલો, કોઈ એવો ટાઈમ આવ્યો, કોઈ માનવી આવેલો, કોઈ એવો ભૂવો આવેલો, પણ રડી ફરી કોઈ નાગલ મઢમાં ફરતું છે ને ત્યાં કઈ દીધેલું તમારી જોડે આવડો આ કહી દો તો એનો આગેવાન બની કાંઈ મેલીને ગયેલો,
તાજેમ તાજેમ તને
કહી દો તો એનો વ્યવહાર કરીને ગયેલો છે. પણ કદાચ કહેવા ના રહેવાય ને, પણ કદાચ તમારા દેરા જાણા પૂછાતા ને કારણ આ કલમ નખાયેલી હોત ને તો ગાડાઓ આની મેં હે ને ગાડાઓ વગર દીવો અજવાળું હોય અને વગર દીવા ધરે અજવાળું થાય ને તો સધી મળી કહેવાય, એવી વાત બતાવું.
સત્ય વાત છે મળી તારી. જોવો ભાઈ, એને ક્યાં ખબર આ દેવીની વાત છે.
એ ગાડા તું બોલતો હતો ને મારા ઘરમાં નારિયેળ નહીં પડ્યું. હા ગાડા, મારી કલમે આવું હું મેલડી બતાવું ને તારી જોડે હા ના પડાવું તો નકામું પડે ને. હતું કે નતું?
એ તો મેં ન્યાય કીધું હતું ને, હતું જ એમ.
હા, પેલા ના પાડી હતી
મારી એ પરમાણ લેવા નથી બેઠો હું.
ન્યાય કીધું હતું ને, હતું જ એમ.
પણ ગાડા ખૂણા ખાંચા કાઢ્યું. નારિયેળની વાત નહીં, કદાચ આવી કોઈ કલમ પડી રહી તો હું મેલડી બતાવ્યો નહીં નારો. ગાડા પાછળ પાણી આલ્યું હોય ને કોઈ નાના નાના છોકરાના અને આ પેઢલી લાવીને પીવરાયો ને જો મેં તાવ લઈ લીધો હોય તો નકામું પડે.